ભાગ એક રાવણ. એ રાવણ જે રામથી હારતો નથી, એ રાવણ જે રામથી હારતો નથી, બાણથી મરતો નથી, આગથી બળતો નથી અને હનુમાનથી ડરતો નથી. અકોલીના આંગણામાં બીજા નોરતાની રાત રૂમઝૂમ કરતી ઉતરી આવી હતી. પચીસ વર્ષના ગૌરીશંકર બાપાએ માતાજીના નોખમાં દીવો પ્રગટાવ્યો. પવિત્ર અજવાળામાં જગદંબાનો ચહેરો સૂરજ જેમ ઝળહળી ઊઠ્યો. મૂર્તિને વંદન કરીને ગૌરીશંકર બાપાએ પાંચ દીવાની આરતી પેટાવી અને યજમાન ભાનુપ્રસાદ શેઠના હાથમાં આપી. બહારથી એક પડછંદ અવાજ જય જયકાર બનીને માતાજીના ચરણે વધેરાયો, બોલો શ્રી અંબે માત કી જય. ચોકમાં ઊભેલા ભક્તોએ જય જય જયકારને ઝીલી લીધો અને આરતી શરૂ કરી. અડધા કલાકે આરતી પૂરી થઈ ત્યારે લાગતું હતું કે જાણે માતાજીએ હવાની ધરતી પર પોતાના કુમકુમ પગલાં પાડી દીધા છે. ગૌરીશંકર બાપાએ બધાને આશકા આપી અને ગરબા શરૂ થયા. ઢોલ પર દાંડી વિજાઈ ડ્રમ્સ ધમધમાવા માંડ્યા અને વિહ્વળ બનીને પગની પાનીઓમાં પુરાયેલો થનગનાટ ચોકમાં પડછાયો. થોડી જ વારમાં ગરબાની રમઝટ બોલી ગઈ. ગરબા ક્વીન ફાલ્ગુની રાઠોડે એક પછી એક ગરબા ઉપાડવા માંડ્યા. હું તો ગઈ તી મેળે, બહુચરમાના ડેલા પાછળ કુકડે કૂક બોલે, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે, ચરરર ચરરર મારું ચકડોળ ચાલે, આજે રોકડાને ઉધાર કાલે. એકથી એક ચડિયાતી યુવતીઓ રાસમાં જોડાઈ હતી, પણ એમાં સૌથી ખૂબસૂરત હતી જાનકી. મોગરાની દાંડલીમાંથી કોતરી કાઢી હોય એવી કાયા, ગુલાબની પાંદડીમાં ઊગતા સૂરજની લાલાશ મિક્સ કરી હોય એવી ત્વચા અને કટારીની ધાર જેવી પાંપણો પર ટકટકી રહેલી આંખો. જે જોતો એ બસ જોતો જ રહી જતો. એક પુરુષના ચકળવકળ ડોળા ગરબે ઘૂમતી જાનકી સાથે સાથે ગોળ ગોળ ઘૂમી રહ્યા હતા. પુરુષની કાળી નજર ચણિયાચોળીમાં પેક થયેલા જાનકી થરકતા બદન પર રાસ રમી રહી હતી. આગળ પાછળ, ઉપર નીચે એમ શ્વાસોશ્વાસ અને નજરની ઉછળકૂદ ચાલી રહી હતી. રાસની રમઝટ એની ચરમસીમા પર હતી. ઢોલ ફાડી નાખવાનો હોય, ત્રાંબાળી તોડી નાખવાની હોય, કીબોર્ડનો કચ્ચરઘાણ વાળી નાખવાનો હોય એમ સાજિંદાઓ એના પર તૂટી પડ્યા હતા. અને ધરતી ફાડીને બહાર આવેલી રામની જાનકી જેમ ધરતી ફાડીને અંદર પ્રવેશી જવાનું હોય એમ આ જાનકી રમતે ચડી હતી. એના પગની પાનીની થાપથી ધરતી ફાટું ફાટું થઈ રહી હતી. ત્યાં જ અચાનક લાઈટ ગઈ. થોડીવાર હોહા થઈ ગઈ. ખેલૈયાઓ થંભી ગયા. આસપાસ કાળું ડિબાંગ અંધારું હતું. વૈદેહી હાથમાં દાંડિયા પકડીને એના સ્થાને ઊભી હતી. અચાનક કોઈએ એના મોંએ ડૂચો માર્યો.
અને એને દૂર ઘસડી ગયો. થોડે દૂર લઈ જઈ એને એક વાહનમાં બેસાડી અને વાહન રવાના થઈ ગયું. લગભગ કલાક પછી એણે જાનકીના મોં પરનો ડૂચો દૂર કર્યો. એ સાથે એ જ આખી ચીખી ઉઠી, કોણ છે, કોણ છે તું? છોડી દે મને. જવાબમાં છાતીના પાટિયા બેસી જાય એવું એક હઠ હાસ્ય પડઘાયું અને ફરીવાર એના મોંએ ડૂચો મારી દેવાયો. એક પુરુષે લાઇટર કરી એના અને જાનકીના ચહેરા વચ્ચે અજવાળું પાથર્યું અને ખંઘા અવાજમાં બોલ્યો, રાવણ, રાવણ છું હું. એ રાવણ જે રામથી હારતો નથી, બાણથી મરતો નથી, આગથી બળતો નથી અને હનુમાનથી ડરતો નથી. શોધખોળ ચાલી પણ જાનકી ક્યાંય ના મળી. આખરે કોઈનું ધ્યાન માતાજીના મંદિરના ઓટલા પાસે મૂકેલી આરતીની થાળી નીચે પડેલા કાગળ પર ગયું. એણે એ કાગળ ઉઠાવ્યો અને વાંચ્યું, રામભક્તો, મેં જાનકીનું હરણ કર્યું છે. એ હવે મારી વાટિકામાં રહેશે. લી રાવણ. આયોજકોએ તપાસ કરતાં ખબર પડી કે લાઇટની મેઈન સ્વિચ ઓફ થઈ ગઈ હતી. એણે ફરી લાઇટ ચાલુ કરી. ચોકમાં ફરી ઉજાસ પથરાઈ ગયો, પણ માલતીબહેનના ચહેરે હજુ ઉદાસીનું અંધારું જ હતું. એની દીકરી જાનકી ક્યાંય દેખાતી નહોતી. ધીમે ધીમે વાત આખા ચોકમાં ફરી વળી. ચારે તરફ હાહાકાર થઈ ગયો હતો. શોધખોળ ચાલી પણ જાનકી ક્યાંય ના મળી. આખરે કોઈનું ધ્યાન માતાજીના મંદિરના ઓટલા પાસે મૂકેલી આરતીની થાળી નીચે પડેલા કાગળ પર ગયું. એણે એ કાગળ ઉઠાવ્યો અને વાંચ્યું, રામભક્તો, મેં જાનકીનું હરણ કર્યું છે. એ હવે મારી વાટિકામાં રહેશે. લી રાવણ. એ રાવણ જે રામથી હારતો નથી, બાણથી મરતો નથી, આગથી બળતો નથી અને હનુમાનથી ડરતો નથી. હા હા હા. અકોલી વિસ્તારમાં નવરાત્રિનું સ્થાન અચાનક કાળ રાત્રિએ લઈ લીધું. વિસ્તારના ખ્યાતનામ શેઠ ઘનશ્યામભાઈ અને માલતીબહેનની એક દીકરી જાનકીનું અપહરણ થઈ ગયું હતું. આ વિસ્તાર ઘેલાણીનો જ હતો. નાથુ સાથે એ ઘટના સ્થળ પર આવ્યા. રાવણની ચિઠ્ઠી વાંચીને એણે નાથુને આપી. નાથુ બોલ્યો, ફિકર નોટ સાહેબ, મેં હું ના. આવા તો કેટલાય રાવણોને મેં વગર બાણે વીંધ્યા છે. જાનકી મળી જશે. Nathu, it's not a joke. Ghelani ચાણુક્યા. મામલો સિરિયસ છે. આ કેસ બહુ પેચીદો લાગે છે અને એને પકડવો એના કરતાં પણ વધારે પેચીદો. પેલા રાવણનું તો ઠેકાણું પણ હતું કે એ લંકામાં રહેતો હતો. પણ આ રાવણનું તો ઠેકાણું પણ શોધવાનું છે અને એ પણ. તું ફટાફટ કોલ કરીને બધા જ વિસ્તારો સીલ કરી દે. એક પણ વાહન ચેકિંગ વિના શહેરની બહાર ના જવું જોઈએ, સમજ્યો? અને અહીંથી પણ કોઈ બહાર ના જાય એ પણ ધ્યાન રાખજે. વાહન તો ચેક કરાવી લઉં છું સર, પણ તમે કહો છો એ શક્ય નથી. અહીં લગભગ બેથી ત્રણ હજાર માણસો હતા. આખા અકોલી વિસ્તારના સૌથી મોટા ગરબાનું આયોજન અહીં થાય છે. આપણે આવીએ એટલી વારમાં તો કેટલાય લોકો અહીંથી ચાલ્યા ગયા છે અને અત્યારે પણ અવરજવર ચાલુ જ છે. એક એક માણસની તપાસ અને એને રોકવા અશક્ય છે. હા સર, વાત સાચી છે. ઘેલાણીની આસપાસ બેઠેલા પાંચ છ માણસોમાંથી એક જણ બોલ્યો.
ઘેલાણીએ એની સામે જોયું, આ બધું આયોજન તમે જ કર્યું છે, રાઈટ? હા સર, મારું નામ મનસુખ પટેલ એકચ્યુઅલી સર. એક મિનિટ. ઘેલાણીએ એને અટકાવ્યા અને નાથુને કહ્યું, નાથુ, તું તાત્કાલિક શહેરના બધા જ પોલીસ સ્ટેશન પર ફોન કરી દે અને પંદર વીસ માણસોની ટુકડીને તપાસના કામે લગાડી દે. અત્યારે ને અત્યારે આ આખો વિસ્તાર ફેંદી મારો. ઠીક છે સર. કહી નાથુ કામે લાગી ગયો. એ પછી ઘેલાણીએ મનસુખભાઈ સામે જોયું. મનસુખભાઈએ ફરી બોલવાનું શરૂ કર્યું, સાહેબ, મારું નામ મનસુખભાઈ પટેલ અને મારી સાથે ધીરજભાઈ શુક્લા, ધીરજભાઈ ગોર અને વિનોદભાઈ તથા અરજણભાઈ છે. છેલ્લા પાંચેક વર્ષોથી અમે જ અહીં ગરબાનું આયોજન કરીએ છીએ. ઘેલાણીએ એક પછી એક પાંચે પાંચ આયોજકોના ચહેરાને તાકી લીધા. એ પછી જાનકીના માતા-પિતા અને બીજા પણ અન્ય લોકોની પૂછપરછ કરી. થોડીક નોંધ ટપકાવી. રાતના અંધારાને કારણે ઘટના સ્થળની બહુ તપાસ ના થઈ એટલે સવારે ફરી તપાસ કરી. ગરબાનું આયોજન એક મોટા મેદાનમાં કરવામાં આવ્યું હતું. એની પાછળનો રસ્તો અવાવરું અને જંગલ જેવો હતો. ત્યાંથી એને એક વાનના ટાયરના નિશાન પણ મળ્યા જેના દ્વારા અપહરણકારે જાનકીનું અપહરણ કર્યાની શંકા હતી. પણ ટાયરના નિશાન અને પુરાવાઓ ટીબીના પેશન્ટો જેમ થોડે દૂર જઈને જ દમ તોડી દેતા હતા. ઘેલાણી સમજી ગયા કે ગુનેગારને ખબર હશે કે ઘટના બને પછી વાહન સઘન વાહન ચેકિંગ થશે એટલે એણે જાનકીને અહીં આસપાસમાં જ ગોંધી રાખી હશે. એ પણ ઘેલાણીએ બીજી રીતે તપાસ આદરી. ગરબાનું આયોજન એક મોટા મેદાનમાં કરવામાં આવ્યું હતું. એની પાછળનો રસ્તો અવાવરું અને જંગલ જેવો હતો. ત્યાંથી એને એક વાનના ટાયરના નિશાન પણ મળ્યા હતા જેના દ્વારા અપહરણકારે જાનકીનું અપહરણ કર્યાની શંકા હતી. પણ ટાયરના નિશાન અને પુરાવાઓ ટીબીના પેશન્ટ જેમ થોડે દૂર જઈને જ દમ તોડી દેતા હતા. જાનકીને ગુમ થયાને ચોવીસ કલાક કરતાં પણ વધારે સમય થઈ ગયો હતો. ઘેલાણી નર્મદાના ડેમમાંથી ખાબકતા જળધોધ જેવો પરસેવો પાડીને એને શોધી રહ્યા હતા. તપાસ પૂરજોશમાં ચાલુ હતી. રાતના સાડા બાર થઈ ગયા હતા. ઘેલાણી અને નાથુ બે દિવસથી ઘેર નહોતા ગયા. ફાંદ પર હાથ ફેરવતા ફેરવતા એ ખુરશીમાં જ કલાક એકની ઊંઘ ખેંચી લેતા અને પછી કામે લાગી જતા. બીજો દિવસ અને ત્રીજું નોરતું ઘડિયાળના કાંટા સાડા બારના સમય સાથે એક ઘટનાને પણ આકાર આપી રહ્યા હતા. અકોલી પોલીસ સ્ટેશનથી ઘણે દૂર નવરંગ પાર્ટી પ્લોટમાં ગરબાની રમઝટ ચાલુ હતી. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા હતા. બધાનું ધ્યાન ગરબા જોવામાં અને ગરબા રમવામાં હતું. માત્ર એક જણ એની કાળી નજર એક યુવતી પર ટકાવીને એની આસપાસ ઘૂમી રહ્યો હતો. એ છોકરીનું નામ હતું વૈદેહી. પુરુષને એ પણ ખબર હતી કે વૈદેહીના મમ્મી પપ્પા બહાર પાર્કિંગ પાસે બેઠા હતા. એ આ લાગ જોઈને વૈદેહી પાસે આવ્યો. પડદા ફાડી નાખે એવા ગરબાના ધમધમાટ વચ્ચે એણે વૈદેહીની નજીક જઈને કહ્યું, વૈદેહી, ત્યાં પાર્કિંગ પાસે તારા ડેડીને એટેક આવ્યો છે, જલ્દી ચાલ.
વૈદેહી એ જ ક્ષણે એની સાથે દોડી ગઈ. એ એને એક ગાડી પાસે લઈ ગયો અને કહ્યું, તારા પિતા અંદર બેઠા છે, ચાલ બેસી જા. જેવી વૈદેહી ગાડીમાં બેઠી કે એણે એના મોં પર રૂમાલ દાબી દીધો. કલાકે વૈદેહી ભાનમાં આવી ત્યારે એક ખંધો પુરુષ હાથમાં લાઇટર લઈ લાળવાળા ચહેરે એને તાકી રહ્યો હતો. એણે રાડ પાડી, ક ક ક કોણ છો તમે? પેલાએ જીભ લફરતા કહ્યું, રાવણ, રાવણ છું હું. એ રાવણ જે રામથી હારતો નથી, બાણથી મરતો નથી, આગથી બળતો નથી અને હનુમાનથી ડરતો નથી. રાવણે આખું શહેર માથે લીધું હતું. બીજાથી લઈને આઠમા નોરતા સુધીમાં શહેરના જુદા જુદા વિસ્તારમાંથી રોજ એક લેખે સાત છોકરીનું અપહરણ થયું હતું. ચારે તરફ હાહાકાર મચી ગયો હતો. આ આધુનિક રાવણ પોલીસનું નાક વાઢીને આઠ દિવસમાં આઠ છોકરીઓ ઉઠાવી ગયો હતો અને જતાં જતાં જાણે ભગવાન અને પોલીસને પડકાર ફેંકતો હોય એમ દરેક મંદિરે એક ચિઠ્ઠી મૂકી જતો. રાવણ, રાવણ છું હું, એ રાવણ જે રામથી ડરતો નથી, બાણથી મરતો નથી, આગથી બળતો નથી અને હનુમાનથી ડરતો નથી. હા હા હા. વાતાવરણમાં ખોફ હતો. લોકો ફફડી પણ રહ્યા હતા અને ગુસ્સે પણ હતા. પોલીસ પર માછલાં ધોવાઈ રહ્યા હતા. છોકરીઓ સમી સાંજે જ ઘરમાં પુરાઈ જતી હતી. શહેરમાં આયોજિત મોટાભાગના ગરબાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા. પોલીસ કમિશનરે એક મહત્વની મીટિંગ બોલાવી. આમ તો દરેક દરેક વિસ્તારના પોલીસ અધિકારીઓ એના એના વિસ્તારની તપાસ કરી રહ્યા હતા, પણ હવે એમ લોકલ તપાસથી કંઈ વળે એમ નહોતું. આ પ્રશ્ન હવે આખા શહેરનો અને આખી પોલીસ જાતના નાકનો થઈ ગયો હતો. કમિશનર સાહેબે વીસ સક્ષમ પોલીસ અધિકારીની એક ટુકડી બનાવી હતી અને એમાં પાંચ ફોરેન્સિક લેબના સભ્યો પણ હતા. આ આખી ટુકડીના ચીફ હતા ઇન્સ્પેક્ટર ઘેલાણી અને એને સાથ આપવા માટે નાથુ. ઘેલાણીએ જ્યારે કમિશનર સાહેબના મોં આ વાત સાંભળી ત્યારે એ રાજી થઈ ગયા. એણે નાથુને કોણી મારતા કહ્યું, નાથુ, લાગે છે કે સાહેબ આ અંદર અંદર પસ્તાઈ રહ્યા છે. આપણને ચીફ બનાવીને એણે આપણા પ્રત્યેનો પ્રેમ દર્શાવી દીધો છે. આ રાવણ આપણા હાથમાં જશરેખા લઈને આવ્યો લાગે છે. ઘેલાણી અને નાથુ વાત કરી રહ્યા હતા એ વખતે એક જણે હળવેકથી કમિશનર સાહેબને કહ્યું, સાહેબ, આ શું કર્યું? કોઈ નહીં ને ઇન્સ્પેક્ટર ઘેલાણીને તમે ચીફ બનાવ્યા? કમિશનર સાહેબે ચોપાટ પર ફેંકાતા પાસા જેવું હાસ્ય વેર્યું અને બોલ્યા, તમને ખબર ના પડે, એ ડોબો છે અને આ કેસ બહુ ભયંકર છે. લગભગ તો રાવણ પકડાવાનો નથી એટલે બધો અપજશ છેલ્લે એના માથે નાખી દશ અને કદાચ પકડાઈ જશે તો આપણને ક્યાં જશ ખાટતા નથી આવડતું, હેં? શું સમજ્યા? કમિશનર સાહેબે પીવરાવેલી વિશ્વાસ નામની દવાના ઘેનમાં સરી રહેલા ઘેલાણી અને નાથુ રાવણને શોધવા માટે આકાશ પાતાળ એક કરી રહ્યા હતા. જે જે વિસ્તારમાંથી છોકરીઓ ગાયબ થઈ હતી એના સહિત આખા શહેરના ગુંડા મવાલીને અંદર કરીને એની ચામડી ઉતળાઈ જાય ત્યાં સુધી એના રિમાન્ડ લીધા હતા. પણ એમાંનો એકેય રાવણ હતો પણ નહીં અને રાવણ વિશે કંઈ જાણતો પણ નહોતો. ગરબામાં આવનારા મહત્વના પરિવારો, ગરબાના આયોજકો, ઓર્કેસ્ટ્રાવાળા, સ્ટોલ્સવાળા, મંડપવાળા, ગાયકો, વોચમેન અને સફાઈ કામદારો સુધી એક એક વ્યક્તિની કડકમાં કડક પૂછપરછ કરવામાં આવી હતી. એના પર વોચ પણ રાખવામાં આવી હતી. પણ એકેય વ્યક્તિ, એકેય ચહેરો રાવણ સાથે મેચ નહોતો થતો. જે જે છોકરીઓ ગુમ થઈ એના પરિવાર, એના સગા વહાલાની પણ તપાસ થઈ અને એ છોકરીની કોલેજ, એના બોયફ્રેન્ડ અને એના લવર્સની પણ પૂછપરછ થઈ. પણ ત્યાંથી પણ રાવણનું અટ્ટહાસ્ય ના સંભળાયું. ઘેલાણી અને એની ટુકડીએ આખું શહેર ઉપર તળે કરી નાખ્યું હતું પણ ક્યાંય રાવણનો પડછાયો સુદ્ધાં પકડાયો નહીં. નવમા નોરતાની સાંજે તો આખી ટુકડી થાકીને બેસી ગઈ. બધાના ચહેરા પરથી પરસેવા સાથે સાથે પ્રશ્ન પણ ટપકતો હતો, આખરે આ રાવણ છે કોણ? મને છુપાયો અને છે ક્યાં? એ ગરબાના સ્થળથી થોડે દૂર જ હતી ત્યાં અંધારામાં અચાનક એની સામે કોઈક આવીને ઊભું રહ્યું અને એનો હાથ પકડ્યો. સીતાએ એના દેશી લહેકામાં હિંમતથી પૂછ્યું, કોણ સ અલ્યા? નવમું નોરતું હતું. શહેરભરના પાર્ટી પ્લોટ્સ બંધ કરી દેવામાં આવ્યા હતા. માત્ર પરા વિસ્તારમાં નાની સોસાયટીમાં નાના પાયે ગરબાનું આયોજન થઈ રહ્યું હતું. ડીવીડીના તાલે લોકો ગરબા રમી રહ્યા હતા અને ગોળ ગોળ ઘૂમી રહ્યા હતા અને ચૂંદડી હવા સાથે પકડદાવ રમી રહી હતી. લગભગ એક કલાકથી સીતા રાસ રમી રહી હતી. થાક એની ત્વચા પરથી પરસેવો બનીને નીતરી રહ્યો હતો અને છાતી પરથી એ હાંફ બનીને ઉચેલાઈ રહ્યો હતો. એના ગળામાં શ્વાસ પડી રહ્યો હતો. એ રમતા રમતા બહાર નીકળી અને પાણી પીવા એના છાપરા તરફ ચાલી. એ છાપરામાં ગઈ, પાણી પીધું, ઘર આડું કર્યું અને પાછી ગરબાની સ્થળ તરફ ચાલી. એ ગરબાના સ્થળથી થોડે જ દૂર હતી ત્યાં જ અંધારામાં અચાનક એની સામે કોઈક આવીને ઊભું રહ્યું અને એનો હાથ પકડ્યો. સીતાએ એના દેશી લહેકામાં હિંમતથી પૂછ્યું, કોણ સ અલ્લા? અને જવાબમાં એના મોં પર રૂમાલનો ડૂચો મારી એક પુરુષે લાઇટર ચાલુ કર્યું. સીતાની કૂમકી કીકીમાં એની અંગારા જેવી આંખોનો ભાલો ભોંકતા બોલ્યો, રાવણ રાવણ છું હું. એ રાવણ જે રામથી હારતો નથી, બાણથી મરતો નથી, આગથી બળતો નથી અને હનુમાનથી ડરતો નથી. રાવણ સીતાનું હરણ કરીને ચાલ્યો ગયો. રાજીવનગરમાં હાહાકાર થઈ ગયો. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. ઘેલાણીના માથામાં આ સમાચાર ઘાણાનો ઘા બનીને વીંઝાયા. એ તાત્કાલિક એની ટુકડી સાથે ઘટના સ્થળ પર પહોંચી ગયા. તપાસમાં એને ત્યાંથી એના વઢાયેલા નાક જેવી ચિઠ્ઠી મળી. રાવણ રાવણ છું હું અને હવે રામને મારવાનો છું. મને ખબર છે કે તમે કોઈ મને પકડી નથી શકવાના, માટે આવતીકાલે દશેરાના દિવસે હું તમારી સામે આવીશ. ફૂટબોલ ગ્રાઉન્ડ કાંકરિયા, જ્યાં દર વર્ષે તમે રાવણને હણો છો ત્યાં આ વર્ષે રામ હણશે.
રાવણ દહનના સ્થાને હું આવીશ અને રામને હણીશ. હા હા હા. પકડી શકો તો પકડી લો અને રોકી શકો તો રોકી લો. લી રાવણ. એ રાવણ જે રામથી ડરતો નથી, બાણથી મરતો નથી અને આગથી હરતો નથી અને હનુમાનથી ડરતો નથી. કોણ હશે રાવણ? શા માટે એ છોકરીઓના અપહરણ કરતો હશે? ઘેલાણી પાસે હવે ગણતરીના કલાકો જ બાકી છે. શું આ દશેરાએ ઘેલાણી ખરેખર રાવણને હણી શકશે કે રાવણ જ રામને હણી જશે? વાંચશું દશેરાના દિવસે.